સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા અમારા ટ્રાફિક વિભાગ દ્વારા અને અમારી ટીમ દ્વારા આજે ટ્રાફિકનો જે કામગીરી કરવામાં આવી છે એના અંતર્ગત આજે ઝોન વન વિસ્તારમાં જ્યાં સૌથી વધારે ટ્રાફિક રહે છે એ વિસ્તારોની વિઝિટ કરવામાં આવી અને માન્ય સીપી સાહેબનું સપનું છે કે જેમ સુરત સિટીનો સ્વચ્છતામાં પ્રથમ નંબર આવ્યો છે એ જ રીતે ટ્રાફિકમાં પણ સુરત સિટી અવલ નંબરે રહે તો એના માટે અમે પોઈન્ટ નક્કી કર્યા છે જ્યાં સિગ્નલ લગાડ્યા છે અને જ્યાં લગાડવાના બાકી છે અથવા તો જે જગ્યાએ લગાડેલા છે પણ બંધ છે તો એ તમામ જગ્યાની વિઝિટ કરીએ છીએ એ વિસ્તારમાં જે પબ્લિક છે એને શું મુશ્કેલી છે ટ્રાફિકને લગતા શું પ્રશ્નો છે એની પણ અત્યારે અમે ચર્ચા કરીએ છીએ એમને પ્રશ્નોત્તરી કરીએ છીએ પછી અમારા પોલીસના પણ જે પ્રશ્નો છે કે જે મુશ્કેલી છે અને એમના જે સજેશન છે એની પણ અમે ચર્ચા કરીએ છીએ કે ભાઈ અહીંયા આમાં શું સુધાર થઈ શકે તો પબ્લિકને ઓછી તકલીફ પડે અને પોલીસને પણ રાહત રહે તો એના માટે અમારા પીઆઈ અને અમા અહીંયા ઝોન વનમાં મારી વિઝિટ કરવામાં આવી અને અહીંયા લોકોને સાંભળવામાં આવે અને ઇવન પોલીસને પણ એમની જે રજૂઆતો હતી એ સાંભળવામાં આવી અને ધીમે ધીમે આપણું જે ટ્રાફિકનું છે માન્ય એચએમ સાહેબનું પણ સપનું છે કે સુરતનું ટ્રાફિક સુરતની જે પબ્લિક છે એ ટ્રાફિકને ફોલો કરે અને એના માટે થઈને અત્યારે આખી ટીમ ખડેપગે મહેનત કરી રહી છે વાહન ચાલકો માટે મારો એ સંદેશ છે કે સિગ્નલ રેડ થાય તો તમે થોભો રાહ જુઓ જ્યારે સિગ્નલ ગ્રીન થાય ત્યારે તમે તમારી જગ્યા છોડો અને રાહદારીઓ માટે પણ એ મેસેજ છે ખોટી ઉતાવળ કરશો નહીં રાહદારીઓ માટે પણ એ મેસેજ છે કે તમારા માટે જે જીબ્રા ક્રોસિંગ તૈયાર કરવામાં આવ્યું છે તમે એનો ઉપયોગ કરો અને બીજું જ્યારે ટ્રાફિક ચાલુ થઈ ગયો સિગ્નલ ગ્રીન થઈ ગયું હોય એ સમયે તમે રસ્તો ના ઓળંગશો થોડી વાર ઊભા રો અને જ્યારે રેડ સિગ્નલ હોય ત્યારે તમે રસ્તો ઓળંગો એવી અપેક્ષા છે અમારી પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત